ઓમ નમો નારાયણ. જય બથેશ્વર મહાદેવ, હનુમાનજી મહારાજ કી જય. ને અપને ગુરુદેવ કી જય, ગિરનારી મહારાજ કી જય. જય સીતારામ. નમસ્તે. બથેશ્વર મહાદેવમાં આગામી હનુમાન જયંતિએ આપણે હનુમાનજી મહારાજનો લોટ માણેકવાડા પ્રાથમિક શાળાના અને ગામના તમામ બાળકો ને ચારથી પાંચ વાગે ભોજન, માણેકવાડામાં નિમંત્રિત ગામજનોને ભોજન, સાંજે ભજન અને સુંદરકાંડ કરવામાં આવશે. તો સર્વે બથેશ્વર મહાદેવના તમામ સેવકો, તમામ શિષ્યો, સાધુ સંતો ને પધારવા મારું હાર્દિક નિમંત્રણ છે. જય સિયારામ. જય. બથેશ્વર મહાદેવના આપ દર્શન કરી રહ્યા છો. પુરાણો આશ્રમ છે. આ આશ્રમમાં વર્ષો પહેલાં લશ્કરના રાજાશાહીના ત્રણ જિલ્લા, ત્રણ રજવાડાના અહીંયા થાણાઓ હતા અને લશ્કરનું થાણું હતું. ત્યારે ત્યાર સમયની મને જે વાત મળી એ સમજણ છે ત્યાં સુધી બથેશ્વર મહાદેવને બથમાંથી પ્રગટ કરી અને બથેશ્વરમાં મહાદેવને અહીંયા બિરાજમાન કર્યા છે. વર્ષોથી ઘણા સાધુ સંતોએ અહીંયા ખૂબ જ સારી રીતે તપસ્યા કરી છે. ખૂબ સાધુ સંતો અહીંયા આવેલા છે વર્ષો સુધી અને આશ્રમનો વિકાસ આશ્રમના સેવકોએ ખૂબ જ કરેલો છે. આ બથેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો. બથેશ્વર મહાદેવ એક પ્રતાપી અને ખૂબ જ પ્રગટ થયેલા શંકર ભગવાન છે, જેમાં ખૂબ લોકોની શ્રદ્ધા છે. ખૂબ સારા કામો થઈ રહ્યા છે. અનેક સંતોએ અહીંયા તપસ્યા કરી અને બથેશ્વર મહાદેવ અહીંયા આશ્રમ મોટું બનાવ્યું છે. હું એનડી બાપુ આપને હનુમાન જયંતિએ અહીંયા દર્શન માટે અને ભજન ભાવ માટે પધારવા હું આમંત્રણ આપું છું. જય સિયારામ, જય બથેશ્વર મહાદેવ. આ બથેશ્વર મહાદેવનું નિર્માણ સરસ રીતે કરવામાં આવ્યું છે. વારંવાર અહીંયા સરસ કાર્યક્રમો થાય છે, ખૂબ ભજન ભાવ થાય છે. આ છે બથેશ્વર મહાદેવ. જય હો, જય હો બથેશ્વર દાદા. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. જય બથેશ્વર દાદા, જય બથેશ્વર દાદા, જય હો, જય હો, જય બાબા, જય બથેશ્વર મહાદેવ. આ અમારા સંતોએ અહીંયા વર્ષો સુધી સાધના કરી, જેમાં રામદાસ બાપુ, પૂજ્ય લક્ષ્મણદાસ બાપુ, જેમણે ખૂબ જ આશ્રમને વિકસિત કર્યા અને વર્ષો સુધી આ આશ્રમમાં તપસ્યા કરી, એવા રામચંદ્રજી ભગવાન અહીંયા બિરાજમાન છે. આપ દર્શન કરી શકો છો. જય હો, જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ. એવી જ રીતે સામે હનુમાનજી મહારાજ પણ બિરાજમાન કરેલા છે. અહીંયા સાધુ સંતો માટે ખૂબ સરસ તપસ્યાની સાધના કરવાની અહીંયા આશ્રમ બનાવ્યો છે અને આ આશ્રમમાં ખૂબ સાધુ સંતો આવેલા છે. હનુમાનજી મહારાજ કી જય. હનુમાનજી મહારાજ પણ અહીંયા બિરાજમાન છે. હનુમાનજી મહારાજ અમારા અહીંના સેવકો, ભક્તો, ગ્રામજનોનો માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે. ખૂબ કામ સફળ થઈ રહ્યા છે. આવી જ રીતે અહીંયા આશ્રમ તળે ખૂબ સંતોએ મહેનત કરીને આશ્રમના વિકાસમાં ખૂબ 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 મહેનત કરી અને આશ્રમની તપસ્યાઓ સફળ કરી છે. પ્રતાપી બગેશ બથેશ્વર મહાદેવ અહીંયા ખૂબ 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 લોકોને આશીર્વાદ આપ્યા છે. આ છે બથેશ્વર આશ્રમની જગ્યાની જમીન, જેમાં આશ્રમનો ખૂબ ખૂબ સંચાલન થઈ રહ્યું છે. એવા ખૂબ વૃક્ષો, આંબાઓ, લીંબુડીઓ અને ખૂબ સરસ રીતે આનું ડેવલપ થયું છે. સીતારામ. ફરી ફરી આપ સૌને હનુમાન જયંતીએ બથેશ્વર મહાદેવ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શને પધારવા મારું ભાવભર્યું નિમંત્રણ છે. આ નિમંત્રણને માન આપી આપ સૌ સેવકો, ભક્તો, સંતો અહીંયા પધારો, જેથી કરીને હનુમાન જયંતિ આપણે સફળ રીતે ઉજવી શકીએ. જય સિયારામ, જય હનુમાનજી મહારાજ કી જય.